વડોદરા શહેરના વોર્ડ નંબર છ યાકુતપુરા સરસિયા તળાવ વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી દુર્ગંધયુક્ત પાણીની સમસ્યાથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વારંવારની રજૂઆત છતાં પણ નિરાકરણ ન આવતા આખરે સ્થાનિકોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર છ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત તેમજ ઓછા પ્રેશરથી પાણી મળી રહ્યું છે. એટલું જ નહીં, જે પાણી મળે છે તે પાણી અત્યંત દૂષિત તેમજ પીવાલાયક આવતું ન હોવાની સ્થાનિક લોકો દ્વારા ફરિયાદો ઉઠી છે. જો કે આ સમસ્યા બાબતે આ વોર્ડના અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવા ડોક્ટર શીતલ મિસ્ત્રીને તેમજ કાઉન્સિલરોને પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ નેતાઓ દ્વારા સ્થાનિકોને ખોટા આશ્વાસનો જ આપવામાં આવી રહ્યા છે અને આજ દિન સુધી તેમના વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી. જેથી આજે સ્થાનિક વિસ્તારના રહીશો અને મહિલાઓએ એકત્રિત થઈને ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમે યાકુતપુરા સરસિયા તળાવ મગરસ્વામી આશ્રમ સામેથી આવ્યા છે અને અમારે ચાર વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે અને બીજા વિસ્તાર છે એનામાંથી બી બધા આવ્યા છે અને પ્રોબ્લેમ થયો છે બધાને. વાઘરીવાસ છે વારસિયા, પછી આપણે નરસિંહ ટેકરી છે વારસિયા, ત્યાંથી બધા અમે આવ્યા છે. બધાને ચાર વર્ષથી અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે. વોટ લેવા તો બધા જ આવે છે, પણ જ્યારે સમસ્યા હોય ત્યારે આવીને કોઈ ઊભું જ નથી રહેતું, કોઈ જોવા પણ નથી આવતું.
તો હવે શું હવે શું કરશો આગામી દિવસોમાં તમે?
આગળ અમે આંદોલન કરીશું પાણી માટે.
ભય છે તમને?
હા તો છે ને ભય, કેમ ના હોય? પાણી આ ગંદુ આવતું હોય તો ભય તો હોય જ ને પાણીનો.
કેટલા વખતથી ગંદુ આવે છે?
ચાર વર્ષથી પાણી ગંદુ આવે છે અમારે ત્યાં, અમે પી જ નથી શકતા પાણી.
કોર્પોરેટરને ફોન પર જવાબ આપે છે?
કોઈ જવાબ નથી આપતું, કોઈ જોવા પણ નથી આવતું.
બરાબર.
આ વડોદરા શહેરનો વારસિયા વિસ્તાર છે, જે કોર્પોરેશન અને મ્યુનિસિપલના બંનેના ઇલેક્શનના પણ વોર્ડ નંબર છમાં આવે છે. આ પાણીનો પંપ છે અત્યારે સંત કંવર ગાર્ડનની સામે.
કેટલા વખતથી પાણીની સમસ્યા છે?
લગભગ એક મહિનાથી પાણીની સમસ્યા છે અને આ પ્રોબ્લેમ વારવાર વારંવાર આવ્યા કરે છે. રેગ્યુલર અમને પાણી મળતું હોય એવું નથી. અમને વીસ પચીસ દિવસ એક મહિનો રેગ્યુલર મળશે પાણી, અને એક મહિના પછી જ્યારે પ્રોબ્લેમ આવશે, જ્યારે અમે આવીશું તો અમને કહેવામાં આવશે કે ભાઈ રાયકા દોડકામાં પ્રોબ્લેમ છે, એટલે એક બે દિવસની પ્રોબ્લેમ છે. અને પેલી બે દિવસની પ્રોબ્લેમ જ્યાર સુધી અમે આ રીતનું આંદોલન ના કરીએ, મોરચો લઈને ના આવીએ, ત્યાર સુધી સોર્ટ આઉટ થતી નથી. આ દર વખતની પ્રોબ્લેમ છે.
કેવું પાણી આવે છે?
એકદમ કાળું ગંદુ પાણી આવે છે સ્ટાર્ટિંગમાં, અને અમુક વિસ્તાર તો એવા છે જ્યાં ચોખ્ખું પાણી આવતું જ નથી અને બિલકુલ પાણી આવતું જ નથી. ગંદા પછી પાણી સમજો કે કલાકનું પાણી છે તો બિલકુલ લો પ્રેશર આવે છે અને ગંદુ ગટરનું પાણી આવે છે. તો એ ગટરના પાણીને શું કરવાનું અમારે?
બીમાર પડવાનો ભય
હા, બીમાર પડવાનો ભય નથી. ઓલરેડી અમારા ત્યાં નાના નાના છોકરાઓ, લેડીસો, જેન્ટ્સો બીમાર થતા જ વારંવાર બીમાર થાય છે, એટલે અમારા ત્યાં હોસ્પિટલમાં ભીડ હોય જ છે.
કોણે કોણે રજૂઆત કરી?
અમે અમારા નગરજન જે છે, કોર્પોરેટરો જે છે ચાર, એ કોર્પોરેટરોને રજૂઆત કરેલી છે. અને અત્યારે તો અમારો તો સૌભાગ્ય છે કે અમારો જે કોર્પોરેટર છે તે સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન છે શીતલ મિસ્ત્રી. અને અમારો દુર્ભાગ્ય છે કે જ્યારથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા છે ત્યારથી વિસ્તારમાં આવ્યા જ નથી અને અમારા કોઈ પણ કોર્પોરેટર વિસ્તારમાં ધ્યાન આપતો જ નથી. અને જ્યારે અમે રજૂઆત કરીએ છીએ તો અમને એવું કહેવામાં આવે છે કે તમને એકલાને પ્રોબ્લેમ છે, બીજા કોઈને પ્રોબ્લેમ નથી. તો એટલે આજે બધા અમે ભેગા થઈને આવ્યા છે. ઇન્ડિવિજ્યુઅલ બધા જ આવે છે, પણ બધા હજુ સુધી અલગ અલગ આવતા હતા અને આજે બધા ભેગા થઈને આવ્યા છે. જો આજે પણ મેર નહીં પડે તો આવનારા સમયમાં અમે ખાંડેરાવ માર્કેટ જઈશું ને મોટો મોરચો લઈને જઈશું.
હમણાં કોની જોડે વાત થઈ તમારી?
હમણાં મારી હેમિસાબેન ઠક્કર જોડે વાત થઈ, તો જે રીતે નેતાઓ આશ્વાસન આપે છે, થઈ જશે, જોઈ લઈશું, ચેક કરાવી દઈશું, એ જવાબથી અમને સંતુષ્ટ નથી અમે.